સિદ્ધપુરમાં સોશિયલ મીડિયાના વોટ્સએપ ગ્રુપમાં જૂનો વિડીયો વાયરલ કરનાર પાલિકા કોર્પોરેટર અનિલ સોલંકીની પોલીસે ધરપકડ કરી કાર્યવાહી હાથ ધરી છે. સિદ્ધપુર પોલીસે બહુજન મુક્તિ પાર્ટીના પ્રદેશ સંગઠન સચિવ અને સિદ્ધપુર નગરપાલિકાના કોર્પોરેટર અનિલ સોલંકી સામે કાયદેસરની કાર્યવાહી કરી છે. તેમણે મહેસૂલી તલાટી વર્ગ 3ની પરીક્ષા પહેલા સિદ્ધપુર તાલુકા ગ્રુપમાં નેશનલ હાઇવે નંબર 8 બ્લોક થયાનો જૂનો વિડીયો સિદ્ધપુર તાલુકા નામના વોટ્સએપ ગ્રુપમાં શેર કરી પરીક્ષાર્થીઓ અને વાલીઓમાં ભય ફેલાવવાનો પ્રયાસ કરતા પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરી આરોપી સામે ગુનો દાખલ કર્યો છે.
ગઈકાલે સમગ્ર ગુજરાત રાજ્યમાં ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ તરફથી રેવન્યુ તલાટીની પરીક્ષાનું આયોજન કરેલું, જે અનુસંધાને સિદ્ધપુર પોલીસ સ્ટેશન વિસ્તારના સિદ્ધપુર ટાઉનમાં પણ અલગ અલગ જગ્યાએ પરીક્ષાના કેન્દ્રો હતા અને આ કેન્દ્રોમાં ઉત્તર ગુજરાતના અલગ અલગ જિલ્લામાંથી પરીક્ષાર્થીઓ અને વાલીઓ મોટા પ્રમાણમાં સિદ્ધપુર ટાઉન ખાતે આવેલા હતા. એ દરમિયાન કલાક 12:53 વાગે સિદ્ધપુર પોલીસ સ્ટેશન ખાતે અમારા જે હેડ કોન્સ્ટેબલ છે રાહુલ કુમાર, એમને એવી માહિતી પ્રાપ્ત થયેલી કે સિદ્ધપુર તાલુકા ગ્રુપ નામનું એક વોટ્સએપ ગ્રુપ ચાલે છે. એ ગ્રુપમાં એક વિડીયો મૂકેલ છે અને વિડીયોમાં કેપ્શન તરીકે એવું મૂકેલ છે કે સિદ્ધપુરનો હાઈવે બ્લોક કરી દેવામાં આવેલ છે, નેશનલ હાઈવે નંબર 8. તરત જ આનું સંજ્ઞાન સિદ્ધપુર પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી જેબી આચાર્ય લઈ અને સ્ટાફના માણસોને કે જે આ વિડીયોની જગ્યા જે પ્રસ્થાપિત થયેલી તે આનંદ હોટલ મોકલી આપતા તે જગ્યાએ કે જે આ સિદ્ધપુર તાલુકા ગ્રુપમાં જે પ્રમાણેનો વિડીયો અને એમાં કેપ્શન મૂકેલી હતી કે સિદ્ધપુરનો નેશનલ હાઈવે બ્લોક થયેલો છે, આવી કોઈ ઘટના ત્યાં જણાઈ આવેલ નહીં. જે વિડીયો મૂકનાર જે ઈસમ છે અનિલ કુમાર સોલંકી, જે સિદ્ધપુરના નવાવાસના છે અને જે બહુજન મુક્તિ મોરચાનું જે પ્રદેશ સંગઠન છે એમાં સચિવ તરીકે કાર્યરત છે અને આથી પણ વિશેષ કે સિદ્ધપુર નગરપાલિકાના કોર્પોરેટર પણ છે. અમને બોલાવી અને પૂછપરછ કરી કે તમે આ જે વોટ્સએપ ગ્રુપમાં આવી રીતે એક વિડીયો મૂકેલ છે અને અમે પ્રાથમિક ખરાઈ કરેલ છે કે આ વિડીયો તમારો સાચો નથી, તો આ બાબતે તમારે શું કહેવું છે? તેથી જે આ ગુનાના હવે પછીના જે આરોપી છે એ અનિલકુમાર સોલંકી એવું કહેલું કે હું બહુજન મુક્તિ મોરચાનો પ્રદેશ સંગઠનનો સચિવ છું અને પાર્ટીમાં મારી કામગીરી સક્રિય રહે અને મારું કામ સારું દેખાય અને એક કાર્યકર તરીકે મારી સારી છબી ઉપસ્થિત થાય અને મારી કામગીરીની બહોળી નોંધ લેવાય એના માટે મેં આ આજરોજ 12:53 વાગે મેં આ વિડીયો મૂકેલ છે અને એમાં કેપ્શનમાં મેં સિદ્ધપુર નેશનલ હાઈવે નંબર 8 બ્લોક લખી અને લોકોમાં ભય પેદા કરી પોતાની જે નામના છે એ ફેલાવવા માટે, ખોટી અફવાઓ ફેલાવવા માટે વિડીયો મૂકી અને તેની નીચે લખાણ મૂકી દીધું. અનિલકુમાર સોલંકી છે એ પોતે એક લોકપ્રતિનિધિ કોર્પોરેટર હોય અને આવું હીન પ્રકારનું ગુનાહિત કૃત્ય ઈરાદાપૂર્વક કરેલ હોય અને તેમને કાયદાથી તેમના વિરુદ્ધ કાર્યવાહી કરવી જરૂરી હોય, તેમના વિરુદ્ધ સિદ્ધપુર પોલીસ સ્ટેશન ખાતે બીએનએસની કલમ 353 1B, જે સુલેહ શાંતિ અને જાહેર વ્યવસ્થાને બાધકરૂપ કૃત્યોની કલમ છે, એ મુજબ ગુનો દાખલ કરેલ છે.